કંઈક બોલાવો ને, મહિલાઓ બહેનો બેઠા હોય તો બહેનોમાંની અંદર કોઈ આવીને વાત કરે કે એની અંદર પણ ઘણા બધા તજજ્ઞો છે અને તજજ્ઞ તૈયારી સાથે આવે. જો તૈયારી વગર કોઈએ ભાષણ કર્યું હોય તો એ એક પ્રકારનો અત્યાચાર છે. સમજણ વગર, ડેટા વગર, તથ્યો વગર કોઈ પણ ભાષણ થાય, કોઈ પણ માહિતી અપાય તો એ અવિવેક કરતાં પણ વધારે છે. એટલે કોઈએ વાત કરવાની હોય ત્યારે, અડધો કલાકની વાત કરવી હોય ત્યારે 8થી 10 કલાક એને તૈયારી કરવી પડે. 8થી 10 કલાક તૈયારી કરી અને પછી આપે બધા તથ્યો સાથે, માહિતી સાથે, તો એ કામ બીજાને ઉપયોગી થાય. આવું એક તૈયારી સાથેનું કામ આપણે ત્યાં કરો, એકદમ બદલાઈ જશે. 8-10 વર્ષમાં તમે જોજો ને, સમાજનું ઘણું બધો બદલાવ આવશે, ખૂબ મોટો બદલાવ આવશે. અને બીજું, મેં ગયા વખતે પણ થોડો ટકોર કરી હતી, આ વખતે ફરી કહું છું, ખૂબ જરૂરી છે સ્વભાવમાં બદલાવ લાવવાનો. તમારે ને મારે બધાએ થોડું સોફ્ટનેસ આપો. એક તો હસતા રહો. જ્યારે બેઠા હોય છે ને ત્યારે આમ મોઢા ચડાવીને બેઠા હોય છે. તમે જોજો ને, એમ જ્યારે એકલા બેઠા હોય ત્યારે આમ મોઢો ચડેલો જ હોય બધાને. ભેગા બેઠા હોય, મહેમાન ગતિ કરવા માટે બેઠા હોય ત્યારે આમ જાણે નહીં આખો આભ તૂટી પડ્યો હોય. આમાં શું, મોટા ભાગે બેસણા બહુ જવાનું થાય અને બેસણામાં તો અહાય નહીં. અને કેટલાક આગેવાનો, મેં કીધું કેમ આવું થઈ ગયું છે, આ બધાનો સ્વભાવ કેમ આવો થયો? એટલે પછી મેં જોયા પછી મને ખબર પડી કે વારંવાર બેસણામાં જ્યાં જ્યાં કરે ને, એટલે વારંવાર ક્યાં ગયા તો બેહણામાં ગયા હતા, કોણમાં ગયા હતા. તો હવે કોણમાં તો કોઈ અહાય નહીં, અને બહાર જઈએ એટલે આપણે તો બેસણામાં કોણમાં જ ગયા હોય, એટલે મોઢું પેલું રાખવું જ પડે ને આમ. ત્યાં કંઈ એવું મોઢું હસાય નહીં, એટલે એ મોઢું પછી એવું ને એવું થઈ ગયું. એટલે પછી કોઈ મહેમાનને કોઈ સારા પ્રસંગે ગયા હોય તો મોઢું તો આમ જ રખાય એમ. એટલે તમે જોજો, મોટા ભાગના લગ્ન પ્રસંગે બેઠા હોય તો આમ મોઢાથી જ બેઠા હોય. આપણો સ્વભાવ બની ગયો. તો એવું ના હોય, આપણે હસતા શીખવું પડે. આપણા મનની અંદર તમે ખાલી હસવાનો સ્વભાવ બનાવશો તો ઘણી બધી સમસ્યાનો ઉકેલ ઓટોમેટિક થઈ જશે.